મહેસાણામાં આરોગ્ય વિભાગની ગંભીર બેદરકારી સામે આવી છે. નંદાસણમાં ત્રણ મહિનાની દીકરીનું વેક્સિન આપ્યા બાદ મોત નીપજ્યું હોવાની વિગતો પ્રાપ્ત થઈ રહી છે. ત્રણ મહિનાની દીકરી તોસીફા અયુબશાહ ફકીરનું વેક્સિન આપ્યા બાદ મોત. નંદાસણ પીએચસીમાં આપવામાં આવી હતી વેક્સિન. બાળકીને એક સાથે છ જેટલી વેક્સિન અપાઈ હોવાનો પરિવારનો આરોપ છે. બાળકીના મૃતદેહને પીએમ અર્થે મહેસાણા સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો છે. વેક્સિન આપ્યા બાદ બાળકીના શરીરમાંથી લોહી ફૂટ્યા બાદ મોત નીપજ્યું હોવાની પરિવારે વિગતો આપી છે. મહેસાણા આરોગ્ય વિભાગની ગંભીર બેદરકારી સામે આવી છે. નંદાસણમાં ત્રણ મહિનાની દીકરીનું વેક્સિન આપ્યા બાદ મોત નીપજ્યું હોવાની વિગતો પ્રાપ્ત થઈ રહી છે. વધુ સમાચારોના અપડેટ્સ માટે જોતા રહો online TV news. Suresh Thakor અને ફારૂક મેમણ સાથે. યુટ્યુબમાં સબસ્ક્રાઇબ કરો, ફેસબુકમાં ફોલો કરો અને ઇન્સ્ટાગ્રામમાં ફોલો કરવાનું ભૂલશો નહીં.
આપનું નામ જણાવશો?
તોસીફ દિવાન, નંદાસણ.
ક્યાં રહો છો? તમારી જોડે શું ઘટના ઘટી હતી?
મારી વાઈફને ત્રણ ત્રણ મહિના પહેલાં ડિલિવરી થઈ, બરાબર સાહેબ? અને ત્રણ છ રસી એક સાથે આપવાથી મારી છોકરી ઓફ થઈ ગઈ.
કઈ જગ્યાએ રસી આપી તમારે?
નંદાસણ બાર મંદિરમાં, સરકારી બાર મંદિરમાં.
નંદાસણ પ્રાઇવેટમાં કે સરકારી હોસ્પિટલમાં? હવે રસી આપવા જ્યારે સ્ટાફ હાજર હતો એનું નામ જણાવી શકશો?
એક દિવ્યા મેડમ અને એક.